કેવી થાય એમ ને ગમે તમને?
મસ્ત આઈબ્રો કરી હો તે તો, બહુ સરસ કરી. મને તારી જ ગમે, બીજા કોઈની આઈબ્રો જ નહીં ગમતી. એટલે હું તાર જોડે જ આવું.
સાચી વાત હે.
ગોપી, તું ફ્રી હોય એટલે મને આઈબ્રો કરી આપ.
ગોપી ફ્રી થઈ કે નહીં?
ના અલા, ઢોસા કરવા આજ તો.
ઢોસા કરવા? આંટી થઈ ગઈ?
હવે આંટીને કરી આપી.
ના ના, વાંધો નહીં, આંટી ભલે કરી આલી, કોઈ વાંધો નહીં, કાલ કરજે. મારે હોય મારે કરાવી હતી, કોઈ વાંધો નહીં, કશો વાંધો નહીં.
તમે કરવી હતી? કાલ કરી આલી સાંજમાં. ઢોસા ને બધું કરવું, છોકરાને લીધે નહીં સેટ થતું પછી.
બોલો ગોપીબેન, શું કરો?
બસ આવો આંટી, મજામાં?
બસ મજામાં બકા.
તમને આઈબ્રો કરી આલો,
જો આ કાલ બહાર જવું હતું ને તો આઈબ્રો કરાવવા આવ્યો.
શું મીનાબેન? આજ તો નહીં સેટિંગ થાય મારે.
મારે કરવો છે.
તો કરી આપવી પડશે હવે.
આજ આમને જ ના પાડીને મેં.
પણ એવું ચાલે ના છે, આંટી તો કરાવીને બે હવે.
આંટી વહેલા આયા હતા.
તો હું વહેલા આવીને કરાઈ ગઈ.
એ તો અમે વહેલા જ આવ્યો, પાંચ મિનિટ જ ટાઈમ થાય.
અલા ઢોસા કરવા હે મારે.
એ આંટી પાંચ વાગ્યાની નવરી હે, ઓમ થી ઓમ થાય એટલે વહેલી ચાર વાગ્યાની આવી.
પણ આપણે એવો ટાઈમ ના હોય પાંચ વાગે તો પછી લ્યો.
અમને પાડોશમાં તો કરી આલ,
તો ભાઈ આઈબ્રો કરાવી હોય તો ટાઈમ તો કાઢવો પડે કે નહીં? વાતો કરો તે નવરા નવરા બધા ઘેર તો નવરા હોય, વાતો કરો તે તો
ના કરી આલું. ના કરી આલ, મારે
પાડોશમાં તો કરી આલ.
હે પિયર જઈને આવે તો ઠંડા ના જાય, આટલા ખીજશે ના, તો મજાક કરે તો.
ઢોસા કરવા છે એટલે, બીજું કઈ નહીં.
પિયર પિયર ગયા એટલે કોઈ આવું સાચું હોય એ કહેવાનું નહીં મારે.
તો અમે
તમારે અમને નહીં કરી આલવાની?
ના ના પાડી દીધી.
ના તમે ના પાડી એમ.
મને ના પાડી દીધી,
ના, પણ અમને તો કરી આલવી જ પડશે. અમે તો બીજે જતો હતો
મને કરી દીધી.
તો મારે પેલા ઢોસા કરવા હે, છોકરા ત્રણ ત્રણ એટલે નહીં સેટ થતું.
તો એ ના જ્યો, ગોપીબેન કરી આલે. તે તો બે મિનિટ જ થાય, કોઈ વધારે વાર ના થાય.
પણ આ બે જણે પણ કાલ કરી આલીશ ને, કાલ કરી આલીશ.
પણ મને તો ગોપીનો જ આઈબ્રો ગમે, હું બહાર જતી જ નહીં.
તમે તો હોતરે દાડે કરાવવા આવો છો પંદર પંદર.
એ પાડોશમાં એટલું કામ ના કરી આલું.
પણ એ તો તમારે ચેટલો ગહારો વેઠો, એમને તો કરી આલવી જ પડે તમારે.
અમે એમના છોકરા કેટલા હાચવીએ,
મીનાબેન કે મારો
હે શું કીધું
એમના છોકરાને કેટલા હાચવીએ,
ગહારો બેઠો એમ.
હા, તો તારે
ગોપી? આ શું કેરા, શું કે છે?
હા
અમે એમના છોકરાને કેટલા હાચવીએ બાજુમાં. પૂછો ગોપીને.
બધું સાચું. એ તો વાતો કરી કે તમારી કર.
તો હું પણ જતી જ નહીં, તમે કઈ સાચું કહો?
ના ના, આવડા આવડા છે છ છ મહિનાના એટલે
ના, તાર છોકરાઓ પણ ક્યાં મોબાઈલ ફોન કરવા આવે
અરે એના છોકરા ક્યાં હાચવે હાચવા પડી એવડા
તો એ ધ્યાન તો રાખવું
મોટા મોટા
છોકરા વહેરો આવડે એવડા થઈ ગયા એવું.
પડે ને પાડોશમાં છોકરાઓનું. તો રડતા
તો મેં તમને
અરે હવે શું જુઠ્ઠું બોલવા પૈસા?
ના, પણ
પૂછો ગોપી, હું ફોને મારામાંથી છોકરાઓ કરી આપું ઘણી
એવું કોક
એ તો
વાર મમ્મી બહાર જાય તો.
દિવસ તો કરી આલો ને, હું બહાર ગઈ હોય ત્યારે.
હા તો ના ગઈ બહાર ગઈ તો બાજુમાં
પછી તાર
અરે
તો તાર
તમારે થોડી શરમ રાખવી પડે.
બચારા તમે નહીં હોત જ મારા ઘરે ફોન કરવા આવે, એના મતલબ કોઈ હાચવે કે હોય?
એ નહીં કવિતા બેન, એમને પછી થોડી શરમ પાડોશીને રાખવી પડે,
તારે
ના નાની પાડતી ને.
કરી આલવી પડે. હેડો, એવું ના ચાલે.
એ ના નહીં પાડતી પણ ક્યાં ના
ના નહીં પાડતી, હું કાલ કરી આલીશ.
પણ
પાડે કોઈ દિવસ.
પણ ગોપી આઈબ્રો થતા પાંચ મિનિટે નહીં થતું તો કરી
એ કાલે જ સવારે બહાર જવાનું હોય.
જો ઈને નીતા આંટી ને એને થોડી હારા હારી વધારે છે તો એને પેલી કરી આલી.
આલે શું થાય?
મને ના ના પાડી દીધી, ધોકા જેવી ના પાડી, તરત લઈને કે કાલ
એ તો એવું ના હોય પછી.
ભલા કાલ કરી આલીશ ને, ક્યાં ના પાડી તમને?
આવજો. તો કાલે તો હવે કાલનું પાકે, વાયદે પાકે,
હા, કાલ તો અમારે જવાનું હવે.
પણ આ નીતાની બહાર જવાનું તાત્કાલિક એમને તો કરી આલ, મને કાલ કરી આવજે ભલે.
ભલા ઢોસા ને બધું આદરું તો ના ના પાડું હું.
તમે તો આયા છો તો ઢોસા ખાઈને જઈશું, બેહીશું.
અલા કેટલા તો વાગ્યા તો જો, સાડા સાત ઉપર છે.
અમે મદદ કરાવજો.
હા, મદદ કરીશું, ઢોસા ખાઈશું, નાઈબ્રો કરાવીને જઈશું પછી. તારે
આ તો ખાવાનું લમણે આવ્યું.
માપનું કરી જશે ખીરું જ આપણે
તમે જ હા નહીં બોલતી ખાઈ જોઈ.
ખીરું પલાળ્યું છે માપનું.
ના ના ખાવાનું ના નહીં, ખાવાનું તો હું તમને બધાને ખવડાવી દઉં.
આમને કરી આલ ગોપી, આમને કરી આલ. એમને બહાર જવું, મને ભલે કાલ કરી આવજે, વાંધો નહીં માનતો.
મીનાબેને તાર સમજાવવા પડશે.
નીતા આંટી માની જો સારું. ને હું તમને કાલે એવું હોય તો વહેલા કરી આલીશ બસ.
હા, પણ કાલ સવારે વહેલી આવી હો ને પછી.
હા હા વહેલા આવજો બસ.
હવ આવશે વહેલા.
પણ ઢોસામાં બહુ વાર લાગે હો, દસ દસ સાડા દસે હું ખાવાનું નહીં પાડતી રિયાલિટી.
સાચી વાત હે.
પણ હવે છોકરા મોટા હરખા હોય,
હા, બધા
બધા એટલે ખાય.
ખાનારા બધા હરખા.
હા હા, કશો વાંધો નહીં, હેડો.
સરખા એટલે નહીં મને સેટ થતું.
એને બિપિન ભાઈ આને સાડા આઠ
કાલ સવારે વહેલી
ના, તમે તો
નવ વાગે આવી જાય.
આવું હો ને. કેટલા વાગે આવું કયો?
વહેલા આવજો.
તમે કહો એટલા વાગે.
તમે એની ટાઈમ સવાર મને કહેજો, હું કરી આપીશ.
હા, તો કાલ ચોક્કસ હો ને.
પણ અત્યારે નહીં મારે સેટ થાય, મોડું થઈ ગયું ને એટલે. બાકી ના ના પાડું.
તાર પૈસા જો પૈસા એ લઈ લેજે. અમે તો બ્યુટી પાર્લર બાર લેવા ના આપીએ.
ના, પૈસાનું કઈ દિવસે માગ્યા નહીં,
કરાવજો.
એ ના ના, અમે તો પૈસા નો
કોઈ દિવસ
કોઈ દિવસ પૈસા નહીં માંગતી.
કરાવવા.
આ તો આ તો મફત કરાવે, કદી કેમ તો પૈસા નહીં આપે.
કોઈ દિવસ એને પૈસા નહીં. ઓ અને તોય પૈસાનું આજ બોલે.
પાડોશીમાં હું લાભ
હા,
તોય પાવર કરે, તોય પાવર કરે.
કરી આવ્યો ત્રીસ રૂપિયા આઈબ્રો તો.
એ ચુંગલી કરે આપણ કે હું મફત
એ નહીં, તોય પાવર કરે.
તાર
કરાવું છું, રોજ કરાવી દો પંદર દિવસે.
તાર
પાડોશમાં તો પાવર કરાય, પાડોશી વાંધો નહીં.
કઈ ના પાડી મીનાબેન તમને કોઈ દિવસ?
આ જોજે, પાડોશમાં કે પાવર કરાય, આટલી દાદાગીરી
જબરી હો મારી, જોરદાર હો, પણ જબરજસ્ત છે.
મીનાબેન તો મીનાબેન જ છે.
તાર.
ચલો અમે જઈએ તાન, તમે બેસો. ચલો, મારે તો બહારનું કામ છે, બહાર જવું છે ને.
એ હારું, જો તમે.
હા, રડો તાણ. કાલ આવીશું હો સવારે
કાલ કાલ
અને હોભળો, ના ના હોભળો, બિચારી એક તો આઈબ્રો કરે ને ખોટું ના લગાડતા.
વહેલા. ના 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 ના, ખોટું નહીં લગાય. એમને કીધું કાલ સવારે સવારે કરાવીશું.
આપણે ફ્રેન્ડ છીએ અને એ તો કાલે આવશું, એમાં કોઈ દાદાગીરી કે બોલો ના કરે.
હા હા, ના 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 ના, દાદાગીરી નહીં. એ તો મીનાબેન તો અમે ટેવ પડી યાર.
એ અહીંયા એ કેવી દાદા
એ બોલવાની ટેવ જ
એ તો કાયમ મફતનું કરવાનું અને પાવર
એટલે
પડી.
કરવાનો.
બરોબર, કોઈ વાંધો નહીં.
હા, ના ના, કશો વાંધો નહીં હો ને.
અમને કોઈ નહીં ખોટું લાગ્યું હો ગોપી, અમે કાલ કરી આલજો, અમે સમજીએ.
અમને કાલ કરી હા. હા, રેડો હો, કાલ કરી આવજો તાર હો.
એ હા, એ હા. આ મીનાબેન,
હા, તું ટાઈમ કાઢીને તું બધાને આઈબ્રો કરી આપ તો આ મીના કેવું બોલી ગઈ.
ના, મીનાબેન હું ના જ નહીં પાડતી આંટી.
તો
આવે ને ગમે ત્યારે કરે, મારે ટાઈમ ના હોય ને તો હું એમને કહું આજ કરી આલું, કાલ કરી આલું.
હા, એટલે અને તારા વસ્તારી ઘરમાં રહેતા હોય.
બાકી હું એમને ના નહીં પાડતી. અરે મારા ઘરમાં પાછું બધું કામ જાતે કરું, છોકરા વાળું ઘર મારું, એમ કન્ટિન્યુ મારા મહેમાન કેટલા આવે છે, કન્ટિન્યુ કન્ટિન્યુ મહેમાનનો ઘસારો, પાર્લરનો ઘસારો, છોકરા ત્રણ, કામ જાતે કરવાનું, મારું સેટ નહીં થતું.
હા હા, એટલે તારા પાર્લર વાળા બધા આવતા જતા ના હોય બધું. બરાબર.
એમ આ જો ઢોસા કરે ને તો હું અત્યારે આ પાડું તો પછી મારે ઘણી વાર તો કેવું થાય, સાડા દસ સુધી મને જમવા નહીં મળતું.
ઓ ના, પછી એવું બધું સારું.
એ પછી કામ પતાવીને આપણે સૂઈ જવાનું એમ.
હા, ના ના, કશું વાંધો નહીં. હે હેડ ચલ. હા હા હા, ચલો.
એ હા, ચલો.